નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે જાણીશું કે મગફળીની અંદર સારું ઉત્પાદન લેવા માટે આપણે શું કરી શકીએ છીએ. તો અત્યારે જો તમારી મગફળી 50-60 દિવસની આસપાસની હોય તો એની અંદર તમે પ્રોજી કંપનીનું સિક્યોર, કે જેમાં એનપીકે પ્લસ ઓર્ગેનિક કાર્બન આવે છે, તેનો તમે ઉપયોગ કરો. એનપીકેના કારણે છોડનો વિકાસ ખૂબ જ સારો થશે તથા ઓર્ગેનિક કાર્બન એ જમીનની અંદર રહેલા અલભ્ય તત્વોને લભ્ય કરવાનું કામ કરે છે, જમીનની પીએચ બેલેન્સ કરે છે. અને આપણે બધા જાણીએ છીએ તેમ ઓર્ગેનિક કાર્બન એ સૌથી વધારે મહત્વનું છે અને જમીનની અંદર અત્યારે તેની ખૂબ જ જરૂર છે. તો એ આ સિક્યોરની અંદર સારી એવી માત્રામાં આપવામાં આવે છે. ત્યારબાદ 60-70 દિવસની આસપાસ જો તમે પીડીઆર એટલે કે પોટાશ ડિરાઈવ ફ્રોમ રોડોફાઇટ્સ, આ રોડોફાઇટ્સ પોટાશનો જો તમે સ્પ્રે કરો છો તો મગફળીનું વજન વધારે આવે છે. તેમાં રહેલા સલ્ફરના કારણે ફંગસના પ્રોબ્લેમ ઓછા આવે છે તથા તેલની માત્રામાં પણ વધારો થાય છે. અને પોટાશ એ આપણે જાણીએ છીએ તેમ વજન વધારવા માટે ઉપયોગી છે. તો બે પ્રોડક્ટ છે, એક સિક્યોર અને બીજી પ્રોજી પોટાશ. તો આ બંને પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, ઓર્ગેનિક તરફ આગળ વધીને આપણે ભારત માતા અને ધરતી માતા બંનેને સમૃદ્ધ બનાવીએ. ધન્યવાદ.